કોટડાનું મંડળ છે અને એક બસ આગળ વહી ગઈ ને એક પાછળ છે. અમે જઈએ છીએ અને અત્યારે પૂગ્યા છે બોરડા. તો વિનાકા બેસી ગયા છે સીટ ઉપર આગળ અને આ મંડળ છે. બોલ ચામુંડા માત કી જય. હવે અહીંથી મંડળ અમારું નીકળી ગયું છે કોટડાથી અને માત કી જય, પીરની જય, નાથની જય, ભગવાન કી જય. તો ચાલો મિત્રો, વિડીયોમાં ખાસ બને રહેજો. મિત્રો, અમે અત્યારે નીકળ્યા છીએ કોટડાથી અને અગિયાર બાર થી અગિયાર ધામની યાત્રા છે અને હું તો ટ્રાવેલર્સમાં બેઠો છું અને જાઉં છું. તો તમે જોઈ શકો આખી ટ્રાવેલર્સ ભરી લીધી છે. એક ટ્રાવેલર્સ છે આખી આગળ નીકળી ગઈ અને અમે થોડા પાછળ નીકળી ગયા છીએ. તો આમાં બધા બેઠા છે.
તેથી વારો આવી જાય પણ તેથી ના પાડી. કુંભમાં કીધું હરદ્વાર એટલે સાધુ સંતોનો કુંભ છે મહિનાનો પંદર દી જવું તમારે.
અહીંયા મારા બા બેઠા છે. એ બા, સીતારામ કરી નાખો. જય માતાજી. અમારા બાને અહીં બેહાડી દીધા છે, માઈ અહીંયા બેઠા છે અને આપણે આગળ બેસવાનું છે, બધાને ધ્યાન રાખવાનું છે. કન્ટિન્યુ બનાવી રહેજો વ્લોગની અંદર, કારણ કે આપણે બધો નજારો જેટલો મળે એટલો આપણે દેખાડવાનો છે. તો કન્ટિન્યુ રહેજો. તો બસમાં અંદર હેઠા ઉતરી ગયા અમુક તો.
મિત્રો, અમે તળાજા ગાડી ઊભી રાખી છે અને જાત્રા કરવા માટે આવે છે એટલે અમે ઊભી રાખી છે.
કેમ તમારે એટલું બધું મોડું થાય?
અને અમારે પાંચ દિવસથી ચાર દિવસની જાત્રા છે અને ઉજ્જૈન જવાના છીએ અને બની શકે તો થોડાક એવા ધામ લેવાના છે. તો આ બસ છે અમારી. હે, લોકેશન ઉતારવું ખાલી.
ભાવ બનાવ્યો કે કિશોર?
ભાવ બનાવ્યો કે
બનાવી તો હવે હા, તો કાયમ નો તો હે માલ તો કાયમ નો તો તો
મિત્રો, અમે ખારામાં પૂગી ગયા છે. આ ખારો પાટ આવ્યો છે, જો તમે જોઈ શકો છો ખારો પાટ. હે ભાલ, હા, તો ભાલમાં અમે પૂગી ગયા છે અને અમે અત્યારે કેબિનમાં બેઠા છીએ. અને જો આ પાછળ બધા મહિલા મંડળ વાળા ભાઈઓ બેઠી છે ભાઈ. જો તમે જોઈ શકો ભાલ.
હા, મીઠું થાય છે, જો મીઠું દેખાય છે.
આ કઈ છે મંદિર છે એવું? હા, કંઈક અલગ લાગે હો આ બાજુ. તો અમારી સાથે બે બસ આવેલી છે, બે લાવેલા છે અમે કોટડાથી. જો આ કોટડાની બસ છે, જોઈ શકો છો. અને અમે હોલ્ટ કર્યો છે થોડોક એવો નાનો એવો. અને આ ગેટ ભાવનગરના મતલબમાં મોટા રોડે નીકળી ગયા છીએ. અને આ બસ છે અમારી. આ બસમાં હું બેહું છું, એક પાછળ બસ છે. જો આ બસ અમારી છે. હા હા, આમ ભૈયા જાવ આમ. અમે છે ને હોલ્ટ કરવા માટે ઊભી રાખી છે. કા શું કેવું તમારું? કઈ બાજુ ભાગ્યા છો?
બસ જઈ ઉજ્જૈન
ઉજ્જૈન જાવશો? બરોબર, જાઓ ઉજ્જૈન જવા માટે એમ નીકળી જાય. આપણે ક્યાં એરિયામાં છીએ અત્યારે?
આપણે છે ભાલ.
આપણે છીએ અત્યારે ભાલમાં. અને અમે ઊભી રાખી ગાડી. તો આ બધા સાપ સા પીવા માટે ઉભા રહ્યા છે ને ટોલ નાકું અહીંયા જ છે નજીકમાં.
હજી કોઈને પીધો એ આ ભાઈ.
વલ્લભભાઈ અમારે ચા પીવે છે. તો મિત્રો હવે અમે અહીંયા છે ને ચા પી લીધો છે. જો બધા ચા પીવે છે અને અમે અહીંયા ઊભા છીએ. તો અહીં તો શું છે, અમારા મંડળવાળા બધી ચા પીને ચડશે બધા માથે બે બસમાં. જો અહીંયા ભાઈ તો અહીંયા ઊભા છે.
હેલો ફેમિલી, નહીં બાકી છે. હવે મમ્મી મારે ચા પીવાનું બાકી છે એટલે ઉજ્જૈન જવું છે અને અત્યારે પડી ગઈ છે સાંજ, તો બધાને નાસ્તા પાણી કરવા માટે થોડી વાર ખોટી થયા છે.
હા હા હા, બસ હવે થોડી વાર નાસ્તો કરી પછી જવા દઈએ અને પાછું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એટલે આપણે બીજો વિડીયો પાછો નેક્સ્ટ બનાવી નાખ્યું. આ તો અત્યારે નાનો એવો બનાવ્યો છે, હજી આગળ જઈને આપણે બનાવીશું. તો એ માતાજી બધાને. આ જો ડ્રાઈવર છે, આ આ બસના ડ્રાઈવર આ ભાઈ છે, ખબર ને તમે? આ બે ડ્રાઈવર છે, જો બે ઊભા છે અત્યારે. ચા પાણી પી લીધા છે, હવે જવાનું છે. અને ક્યાં જવાનું છે આપણે?
આપણે જવાનું છે ઉજ્જૈન.
ઉજ્જૈન જવાનું છે. તો આ બસ એક છે અને એક આ બસ છે. આમાં હું બેઠો છું અને આમાં ભાઈ આવડા ભાઈ બધા છે એ લોકો. અને આપણે જઈએ છીએ. હાલો જો ભાઈ, હાલો ભાઈ.